આ બંદૂક લાવો.
મારું છે.
તો ઓલું આપો. આ બંદૂક મારી છે.
આ મારી છે.
તારી ક્યાંથી હોય?
મારું છે.
ગોળી મારી દઉં હું તને.
આ મારું છે.
તો આ બાબલું મને આપી દે. એક વસ્તુ જ મને આપો.
આ આ મારું.
મારે રમવાનું રમકડા. એક રમકડું મને આપો.
આ
આપી ને, મમ્મી મારશે નકર.
ના ના ના.
બધા તારા? બધા તારા ન હોય. થોડાક મને આપી દો.
ના.
કેમ?
કઈ.
હા, આપી દો આ. કેમ? એક લાવો. એટલા બધા ન ઉપડે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી ઊભી રે. લાવો. અહીંયા બેસી જાઓ એમ કહેવાય. હો, લાવો. એક ગોળી મારવા દે, એક ગોળી મારવા દે. એ ટુસુમ, એ ડીચુમ. એ એ એ હા, છેડા નીકળી જશે હમણે. છેડા નીકળી જશે. અહીંયા ગોળી મારી દો. તો અહીંયા મારી દો. લાવો, એ તૂટી જાય, એમાં નો નખાય. એ કોનું છે? એ ડીચુમ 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 ડીચુમ. ગોળી મારી દીધી મેં તને હવે. એ ડીચુમ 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 ડીચુમ. એ ડીચુમ ડીચુમ ડીચુમ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.